હાલો મિત્રો, તો કેમ છો બધા? બધા મજા મજા જ છો ને? હું અત્યારે હવાર હવારમાં વહેલો, એ તો દી ઉગ્યો નથી, આવી ગયો. ટ્રેક્ટરનો ફેરો લઈને જવાનો હોય યાર્ડમાં માંડવીનો. તો ટેકામાં વારો આવ્યો તો જાઉં હું પાછો માંડવીનો ફેરો લઈને. તો બન્યા રહેજો, મળીએ આગળ.
મિત્રો, તો વાડીએથી ટ્રેક્ટર લઈને નીકળી ગયો હું ને જાઉં હું નાફેડમાં. વારો આવ્યો, માંડવી નાખવા જવાની છે. તો સવારમાં વહેલો નીકળી ગયો હું. હજી તો સુરત દાદા નીકળ્યા નથી ને ટાઈટ એવી છે. થોડો થોડો ઠાર આવ્યો હું ને હેલો જાઉં હું. આ વ્યૂ કેવો મસ્ત આવે છે. બન્યા રહેજો. જાઉં હું યાર્ડ માર્કેટે, તો બન્યા રહેજો, મળીએ આગળ. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, યાર્ડ માર્કેટે પહોંચી ગયો છું. હવે સુરત દાદા ઉપર આવ્યા છે. આ જો ધૂળની ડમરીયું ચડાય. આજે એવું બની ગયું મિત્રો, જવાનું હતું ઉપલેટા ટ્રેક્ટર લેવા, રાઈતે ફોન આવ્યો નાફેડનો, તો આવવું પડ્યું નાફેડમાં. તો મિત્રો જો ઢગલા થઈ ગયા છે ને ટ્રેક્ટર વાળા જો બીજા આવ્યા છે, ઠલવે છે, ઢગલા કરે છે. અને માંડવી દુનિયાની માંડવી આવી ગઈ, દુનિયાનું માંડવી આવી ગયું. મિત્રો, બન્યા રહેજો.
Rajabhai and company.
ને મિત્રો જો તોલા તોલ કરે છે ને આ માંડવીવાળા ભાઈ ઊભા ઊભા કોથળાનું જોવે છે ને ટપકી મારવાની હોય ટપકી મારે ને તોલ ચાલુ છે. તબ દબાટીને બબાટી બોલે છે. તો મિત્રો, તોલ થઈ ગયો છે અને હું નીકળી ગયો ઘર બાજુ. ને વાગી ગયા બપોરનો 1-1.5 વાગી ગયો ને જવું ઘરે હવે, કારણ કે કડકડતી ભૂખ લાગી છે. હાલો મિત્રો, જાય ઘરે, બન્યા રહેજો. તો મિત્રો જો રાણાનો ઘોડો ઉપડી ગયો પૂરા રિવરમાં, તબલાક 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 થતો જાય છે, જાય છે રંભાવો રંભાવો થતો. આ જૂની આંબડી પહોંચ્યો હું, આ યાહુ વાળી બાજુ. તો મિત્રો, બન્યા રહેજો.
મિત્રો, આવી ગયો ઘરે, 2 વાગી ગયા હે. બેઠો ખાવા. હાલો મળું ખાઈને, બન્યા રહેજો.
તો મિત્રો, જમી કરવી લીધું અને હવે જવું છે ગામમાં, તો બન્યા રહેજો. મળીએ ગામમાં જઈને. જવું છે ઘરનું બધું અટાણું કરવા જવાનું છે, તો ગામમાં જઈ આવું, અટાણું કરી આવું બધું. ને બન્યા રહેજો, મળીએ આગળ. તો મિત્રો, નીકળી ગયો ગામ બાજુ, જાવ અટાણું કરવા. બન્યા રહેજો, જાવ ગામ બાજુ.
તો મિત્રો, આવી ગયો હું દુકાને, શ્રીનાથજી જનરલ સ્ટોર.
તો મિત્રો, અટાણું કરી આવ્યો હું, અટાણું કરીને આવી ગયો ઘરે ને અટાણું કરી લીધું, ઘરે આવી ગયો હું. બન્યા રહેજો, મળીએ આગળ. હવે ખેતરમાં જાઉં, ઉમરો માર લો, કારણ કે સવારનો વહેલો વયો ગયો તો 2 વાગે તો આવ્યો યાર્ડેથી શેઠ. તો બન્યા રહેજો. મિત્રો, આજે ગોવાર બનવાનો વારો આવી ગયો, બળદિયા ચારું, બન્યા રહેજો. જાઉં હું બળદિયા વારવા, આ મોયા ગયા હે બીડમાં, તો વારી આવું. જો મિત્રો, એક ગોરલ દે. હાલો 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 હાલો, તમે અહીંયા કોકના ઘરે આવી જાવ એટલે ખબર નથી પડતી તમને? હે, કોકના ઘરે આવીને ઊભા રહ્યો, ખબર નથી પડતી? હાલો ઘર બાજુ બનો ભાગવા. હે, ખબર ન પડે કોકના ઘરે આપણે ના જવાનું, આપણે આપણા ઇલાકામાં રહેવાનું હોય. હાલો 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 હાલો, ઘર ગોતો, હાલો ઘર ગોતો, ભાગો ઘરે હાલો. અને ઓલા મહારાજા તો હજી આમ જો એક કોકનો ભૂકો ખાઈ રહ્યા. એટલે હાલ તો થઈ ગયા ઘર બાજુ, નકામો ડખો થઈ ગયા હે. હાલ હાલ હાલ, ભાગ ભાગ ભાગ, નકર ડખો થઈ ગયા મોટા ભાઈ હો. હમણાં તમે મને વાયડું ફાડીને કરી ગયા હો, વાયડું ફાડીને. કાંટા જેવી ચીજું છે કે નહીં? શરમ નાક જેવું છે કે નહીં તમને કોઈને? હે, તમે એની વાડ ફાડીને વયા જાઓ છો સીધા અંદર.
રે કાયાને ઠક ઠક ચપીરો. ખીલો ગોત લેજો, સીધો ખીલો જ ગોતવાનો છે. ખીલો જ્યાં આવતો હોય ને ત્યાં જોઈ જવાનું સીધો. બાકી આડાવડા ફાફા મારતા નહીં હોય કઈ. હાલો, ખીલો ગોતો, ખીલો. ખીલે ખીલે, હવ હવ ના ખીલે હો, હવ હવ ના ખીલે. ગોઠવાઈ ગયા ને મિત્રો? જો એને હવ હવ ના ખીલે ગોઠવાઈ ગયા બધા. ચાલો, હું એને બાંધ દઉં. તો મિત્રો, હાઈન થઈ ગઈ છે ને હવે હું ઘરે આવતો રહ્યો. હું બળદિયા બળદિયા બધું બાંધી દીધું, હાઈન પડી ગઈ છે ને વ્લોગ હું અહીંયા પૂરો કરું છું. તો મળીએ આપણે કાલે નવા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, માતાજી બધાને. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરતા રહેજો.